તમારામાં એટલી બધી નિર્લજ્જતા આવી ગઈ છે, શરમ લાજ વગરના બની ચૂક્યા છો, એટલે તમે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો. કેમ કે તમે રાજકોટના વેપારીઓ, દુકાનદારો, પીડિત પરિવારો, વિપક્ષ, રાજકોટનું મીડિયા, કોઈની પણ તમે વાત સાંભળવા તૈયાર નથી.
સત્તાધીશો, તમારા અંદર એટલી બધી નિર્લજ્જતા આવી ગઈ છે કે તમે લાજ શરમ વગરના બની ગયા છો, એટલે તમે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો. આ શબ્દો છે jignesh mevaniના. કેમ jignesh mevani ભાજપના સત્તાધીશો પર લાલઘુમ થયા છે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો હવે jignesh mevaniએ રાજકોટમાં અડીંગો જમાવ્યો છે. ભાજપનું એપી સેન્ટર કહેવાતું એવું rajkot હવે કોંગ્રેસની સાથે હોય તેવું લાગી રહ્યું છે. rajkot અગ્નિકાંડ પીડિત પરિવારોને ન્યાય અપાવવા પણ જ્યારે કોંગ્રેસે મુહિમ ચલાવી ત્યારે સમગ્ર રાજકોટે કોંગ્રેસને સંપૂર્ણપણે સાથ અને સહકાર આપ્યો. ત્યારે હવે jignesh mevani રાજકોટની અવાજ બની રહ્યા છે. રાજકોટમાં ભરાતો ગુજરી બજારના જે ગરીબ વેપારીઓ છે, jignesh mevani હવે તેમની વહારે આવ્યા છે. ત્યારે jignesh mevani ગાંધીનગર મુખ્યમંત્રી પાસે ઢાંકણીમાં પાણી લઈને જવાનું કહેતા વધુમાં શું કહી રહ્યા છે તે જોઈએ.
લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ બિલ્ડરો અને અધિકારીઓ સાથે મિલીભગત કરી સેંકડો નહીં પણ હજારો ગેરકાયદેસર સ્ટ્રક્ચર, મકાનો, બિલ્ડિંગો ઊભા કર્યા છે. એની સામે કાર્યવાહી કરવાના બદલે rajkot શહેરના મહુડી વિસ્તારના ચાળીસ વર્ષથી ઊભા મકાનોને તોડવાની વાત કરે છે. અને ભારતની સંસદમાં સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ પારિત થયો, જે એવું કહે છે કે દરેક લારી ગલ્લાના પાથરણા વાળાને ગૌરવપૂર્વક પોતાનો ધંધો રોજગાર કરવાની આ દેશનું બંધારણ છૂટ આપે છે, સંસદ છૂટ આપે છે. એ છતાં રવિવારના ગુજરી બજારના લોકોની સામે લેન્ડ ગ્રેબિંગની નોટિસ આપી છે એની વિરુદ્ધમાં અને સાથોસાથ ગુજરાત ટોચ મર્યાદાના કાયદા તળે રાજ્યની સરકારે, rajkot જિલ્લા તંત્રે જે તે વખતે જે જમીન વિહોણા લોકોને જમીન માલિક એટલે કે ખેડૂત બનાવ્યા હતા, એ જમીન ઉપર જે માથાભારે લોકોનું દબાણ છે એની સામે લેન્ડ ગ્રેબિંગ નથી કરવી અને ટિપ્પરના જે વાહન ચાલકો છે એને લઘુત્તમ વેતન નથી ચૂકવવું, એને પગાર સ્લીપ નથી આપવી, એને પીએફનો લાભ નથી આપવો. આ તમામ પ્રશ્નોને લઈને આજે rajkot કલેક્ટરના તંત્રને અમે લોકો આવેદનપત્ર આપીને ચેતવણી પણ આપીએ છીએ કે આવતા પંદર દિવસમાં આ પ્રશ્નોનો સુખદ અંત નહીં આવ્યા તો સોળમા દિવસે હું rajkot કલેક્ટર કચેરીની બહાર પલાઠી વાળીને બેસી જઈશ, જ્યાં સુધી આ પ્રશ્નોનું સમાધાન ના થાય. બિલકુલ અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે એના માટે અમે કટિબદ્ધ છીએ. એ લડાઈમાં એક ટકો પણ અમે કોમ્પ્રોમાઇઝ કરવાના નથી અને કરેલી જાહેરાત પ્રમાણે આવનારા દિવસોમાં ડેટ એનાઉન્સ કરીને ઢાંકણીમાં પાણી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી જઈશું અને સત્તાધીશો કહીશું કે તમારામાં એટલી બધી નિર્લજ્જતા આવી ગઈ છે, શરમ લાજ વગરના બની ચૂક્યા છો, એટલે તમે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો. કેમ કે તમે રાજકોટના વેપારીઓ, દુકાનદારો, પીડિત પરિવારો, વિપક્ષ, રાજકોટનું મીડિયા કોઈની પણ તમે વાત સાંભળવા તૈયાર નથી. એટલે હર જોર જુલમ કી ટક્કર પે સંઘર્ષ અમારા નારા હે. ઢાંકણીમાં પાણી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી જવાનો કાર્યક્રમ ટૂંક સમયમાં એનાઉન્સ કરીશું.
રાજકોટના લોકો હશે કે ભાઈ સુરત, મોરબી અને વડોદરા?
તક્ષશિલા, મોરબીના પીડિત પરિવારોને પણ આવતા બે ત્રણ દિવસમાં પાલભાઈ, લાલજીભાઈ, હું લોકો મળવા જવાના છીએ. એ પીડિત પરિવારોનો મૌખિક સંપર્ક પણ કર્યો છે. એમાંના કેટલાક પીડિત પરિવારો અમારો પણ સંપર્ક કરી છે. આ તમામ ઘટનાકાંડના પીડિત પરિવારો સાથે અમે ગાંધીનગર જઈશું અને સમગ્ર ગુજરાત કોંગ્રેસ એમાં જોડાશે.
આજી ડેમના કેટલા વેપ- આજી ડેમ ડુંગળી બજાર છે, એમાં કેટલા વેપારીઓ છે અને ટીપર
એમાં પાંચસો જેટલા પાથરણાવાળા, રેંકડીવાળા, લારી ગલ્લાવાળા છે. આ લોકોને બેઘર કરવા એ બહુ જ આપણા દેશના સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટનું અપમાન છે અને ગરીબ માણસની સામે તમે લેન્ડ ગ્રેબિંગ કરવા તૈયાર થઈ જાઓ છો અને મોટા મોટા બિલ્ડરો, નેતાઓ, અધિકારીઓએ હજારોની હજારો ગેરકાયદેસર અસ્કયામતો, બિલ્ડિંગોના સ્ટ્રક્ચર ઊભા કર્યા છે, એની સામે તમારે કેમ કાર્યવાહી નથી કરવી?
ટીપર વાહન ચાલકો કેટલા છે અને એમનું શું?
ટીપ્પર ચાલક વાહનોમાંથી દોઢસો એક લોકો અમારો સંપર્ક કર્યો છે, એમને પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. આજે સફાઈ કર્મીઓ પણ અમારો સંપર્ક કર્યો, એમને પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી, પીએફનો લાભ મળતો નથી, એસિકની પોલિસીનો લાભ મળતો નથી અને એમને પગાર સ્લીપ પણ આપતા નથી. એટલે આવી ભયંકર બેરોજગારી અને મોંઘવારીના સમયમાં જે કર્મચારીઓ, શ્રમિકો રાજ્યની સરકાર માટે, ગુજરાતના નાગરિકો માટે પોતાનો શ્રમ આપે છે, પરસેવો આપે છે, એનું પણ શોષણ કરતા તંત્ર અચકાતું નથી. એટલે પથિકાશ્રમની અંદર જે મુદ્દો ઉજાગર કર્યો એના પગલે કલેક્ટર તંત્રે સર્ક્યુલર કરવો જોઈતો હતો કે આખા rajkot શહેર અને જિલ્લામાં દરેક નાગરિકોને લઘુત્તમ વેતન ચૂકવાય.
તો હવે જોવાનું રહેશે કે rajkot અગ્નિકાંડના પીડિતો, સુરત તક્ષશિલાના પીડિતો અને rajkot વાસીઓ jignesh mevaniની આ ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈમાં પોતાનો કેટલો સાથ અને સહકાર આપે છે. તો અહેવાલ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.